Namskar dosto, તમે ડાયાબીટીસ નામના રોગ વિશે તો જરૂર સાંભળ્યું જ હશે. તમારા ફેમિલીમાંથી કોઈને ડાયાબીટીસ થયેલી હશે અથવા તમને ડાયાબીટીસ થયેલી હશે અથવા તમારા સર્કલમાં એટલે કે તમારા ઓળખાણમાં કોઈક તો એવો માણસ હશે જ જેમને ડાયાબીટીસ નામનો રોગ થયેલો હશે. આ ડાયાબીટીસની સમસ્યા આપણા ભારતમાં ખૂબ ઝડપથી વધી રહી છે. મિત્રો, આખી દુનિયામાં આપણો ભારત દેશ ડાયાબીટીસ માટેનું હબ બની ગયું છે. આપણા ભારત દેશમાં અગિયાર પોઈન્ટ ચાર ટકા એવા લોકો છે જેમને ડાયાબીટીસ નામનો રોગ થયેલો છે. ખાલી બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસ સુધીમાં ત્રણ પોઈન્ટ એક કરોડ લોકોને ડાયાબીટીસ થઈ હતી. ગાઈસ, આ એક ખાલી સરકારી આંકડો છે, પરંતુ રિયાલિટીમાં આપણા ભારત દેશમાં ડાયાબીટીસના પેશન્ટની સંખ્યા ખૂબ મોટી છે, કારણ કે આપણી આસપાસ એવા ઘણા બધા લોકો હશે જેમને ખબર જ નથી કે એમને ડાયાબીટીસ થયેલી છે. કારણ કે દોસ્તો, આ ડાયાબીટીસ નામનો રોગ એક સાયલેન્ટ કિલર છે. જ્યારે તમને ડાયાબીટીસ થશે ત્યારે તમને કશું ફરક નહીં પડે, તમને કશું એની અસર નહીં થાય, પરંતુ ધીરે ધીરે તે તમારા શરીરના અંગોને નુકસાન પહોંચાડવા લાગશે. ડાયાબીટીસના કારણથી તમારા લીવરમાં નુકસાન થશે, તમારી કિડનીમાં નુકસાન થશે, પછી તમારા પગમાં પ્રોબ્લેમ થશે. અમુક લોકોને તો પગ કપાવવો પણ પડતો હોય છે. પછી ડાયાબીટીસના કારણથી તમારા હૃદય એટલે કે હાર્ટમાં પ્રોબ્લેમ થશે. તમે નોટિસ કર્યું હશે કે અત્યારના સમયમાં લોકોને નાની નાની ઉંમરમાં અટક આવતા હોય છે, આવે છે ને? પછી ડાયાબીટીસની અસર તમારી આંખોમાં પણ જોવા મળશે, તમને બરાબર ચોખ્ખું દેખાશે નહીં. આપણા ભારત દેશમાં જેટલા લોકો આંધળા થયા છે ને, આ આંધળા થવા પાછળનું મોટામાં મોટું કારણ દોસ્તો ડાયાબીટીસ છે. એટલા માટે દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે એ જાણીશું કે લોકોને ડાયાબીટીસ કેમ થાય છે, માણસના શરીરમાં એવું તો શું થાય છે જેનાથી એમને ડાયાબીટીસ થાય છે, આખીરકાર ડાયાબીટીસ થવા પાછળના કારણો શું છે અને ડાયાબીટીસના લક્ષણો શું છે, એ બધું આપણે આજના આ વિડીયોમાં જાણીશું. એટલે વિડીયો એન્ડ સુધી જોજો, તમને ડાયાબીટીસ વિશે ઘણું બધું નોલેજ મળી જશે આ વિડીયોમાં.
समझ रहे हो?
અને ગાઈસ, હા, જો તમને ડાયાબીટીસ થઈ ગઈ છે ઓલરેડી અને તમારે એ જાણવું છે કે ડાયાબીટીસવાળા લોકોને શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ, જો તમારે આ જાણવું છે તો એક મસ્ત તમે કોમેન્ટ કરી દેજો, હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવી દઈશ. ઓકે
तो चलिए शुरू करते हैं।
દોસ્તો, આ ડાયાબીટીસ નામનો આખો રોગ ઇન્સ્યુલિન અને સુગર વચ્ચેનો ખેલ છે. જો આપણા શરીરમાં ઇન્સ્યુલિન ના બને અથવા ઇન્સ્યુલિન ઓછું બને અથવા જે ઇન્સ્યુલિન આપણા શરીરમાં બને છે તે આપણા શરીરમાં સારી રીતે કામ ના કરી શકે ત્યારે માણસને ડાયાબીટીસ થાય છે. હું તમને હજી થોડું વિસ્તારથી સમજાવું એટલે તમને વધારે સમજણ પડે. મિત્રો, આપણા શરીરમાં પેનક્રિયાજ નામની એક ગ્રંથિ આવેલી છે અને આ ગ્રંથિમાં હોય છે બીટા સેલ, અને આ બીટા સેલનું કામ છે ઇન્સ્યુલિન બનાવવાનું. શું બનાવવાનું? ઇન્સ્યુલિન બનાવવાનું. ગાઈસ, આ ઇન્સ્યુલિન આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. આપણે જે રોજ ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાંથી એનર્જી એટલે કે તાકાત બનાવવામાં મદદરૂપ થાય છે આ ઇન્સ્યુલિન. આપણા લોહીમાં જે ગ્લુકોઝ એટલે કે સુગર હોય છે તે સુગરને આ ઇન્સ્યુલિન પકડી પકડીને આપણા આખા શરીરની કોશિકાઓ સુધી પહોંચાડે છે. ટૂંકમાં આ ઇન્સ્યુલિન આપણા લોહીમાં જે સુગર હોય છે તે સુગરને આ ઇન્સ્યુલિન કંટ્રોલમાં રાખે છે. દોસ્તો, એટલા માટે જો આપણા શરીરમાં ઇન્સ્યુલિન ઓછું બને અથવા ના બને અથવા જે ઇન્સ્યુલિન બનેલું છે તે સરખી રીતે આપણા શરીરમાં કામ ના કરી શકે ત્યારે આપણા લોહીમાં સુગરનું લેવલ વધી જાય છે. પરિણામે આપણને ડાયાબીટીસ થાય છે. ગાઈસ, ડાયાબીટીસના મુખ્ય બે પ્રકાર છે, ટાઈપ વન ડાયાબીટીસ અને ટાઈપ ટુ ડાયાબીટીસ. તો આપણે સૌથી પહેલાં વાત કરીએ ટાઈપ વન ડાયાબીટીસની. આ ટાઈપ વન પ્રકારની ડાયાબીટીસ બધા લોકોને થઈ શકે, પરંતુ મોટા ભાગે નાના બાળકો અને યુવાનોને આ ડાયાબીટીસ થાય છે. આપણા ભારત દેશમાં જેટલા લોકોને ડાયાબીટીસ છે એમાંથી ખાલી દસ ટકા લોકોને જ આ ટાઈપ વન ડાયાબીટીસ થયેલી છે. જો તમે ક્રિકેટ જોવાના શોખીન છો તો તમે પાકિસ્તાનના ફોર્મર ક્રિકેટર વસીમ અકરમને જરૂર ઓળખતા હશો. એ વસીમ અકરમને પણ આ ટાઈપ વન પ્રકારની ડાયાબીટીસ છે. ઓલી હે ને આપણા બોલિવૂડની હિરોઈન પ્રિયંકા ચોપડા, એના ઘરવાળા એટલે કે એના પતિ નિક જોનસને પણ આ ટાઈપ વન પ્રકારની ડાયાબીટીસ છે. તો હવે આપણે એ જાણીએ કે આ ટાઈપ વન પ્રકારની ડાયાબીટીસ કેમ થાય છે, આની પાછળનું કારણ શું છે. તો ગાઈસ, આપણે આગળ જોઈએ કે આપણા શરીરમાં પેનક્રિયાજ નામની એક ગ્રંથિ હોય છે અને એ ગ્રંથિમાં હોય છે બીટા સેલ, અને આ બીટા સેલનું કામ છે ઇન્સ્યુલિન બનાવવાનું. અને જે લોકોના શરીરમાં ઇન્સ્યુલિન બનાવતા આ બીટા સેલનો એંસી ટકાથી પણ વધારે નાશ થઈ જાય ત્યારે આ ટાઈપ વન પ્રકારની ડાયાબીટીસ થાય છે. હવે તમારા મનમાં સવાલ થશે કે શરીરમાં આ બીટા સેલનો નાશ કોણ કરે છે, તેને કોણ મારે છે? તો દોસ્તો, આપણા જ શરીરની ઓટો ઇમ્યુન સિસ્ટમ આ બીટા સેલને મારી નાખે છે, એટલે કે બીટા સેલનો નાશ કરે છે. તમને ખબર હશે કે આપણા શરીરમાં ઇમ્યુનિટી સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ આવેલી છે અને આ રોગ પ્રતિકારક શક્તિનું કામ છે બહારના રોગો એટલે કે બહારના વાયરસ સામે લડવાનું અને તે વાયરસનો નાશ કરવાનું. દોસ્તો, આ રોગ પ્રતિકારક શક્તિ બહારના વાયરસ અને આપણા શરીરમાં જે બીટા સેલ હોય છે જેનું કામ છે ઇન્સ્યુલિન બનાવવાનું, આ બંને વચ્ચે ભેદ નથી પાડી શકતી. આ રોગ પ્રતિકારક શક્તિને એવું લાગે છે કે આ બહારનો વાયરસ અને આ બીટા સેલ બંને એક જ છે, એટલે આ રોગ પ્રતિકારક શક્તિ બંનેનો એક હંગાત સફાયો કરી નાખે છે અને આ બીટા સેલનો નાશ થવાથી શરીરમાં ઇન્સ્યુલિન નથી બનતું. અને જો શરીરમાં ઇન્સ્યુલિન ના બને તો પછી લોહીમાં જે સુગર છે તેનો કંટ્રોલ કોણ કરે? પરિણામે સુગરનું લેવલ લોહીમાં વધી જાય છે.
એટલે લોકોને ટાઈપ વન ડાયાબીટીસ થાય છે. તો દોસ્તો, આ ટાઈપ વન ડાયાબીટીસ અને ટાઈપ ટુ ડાયાબીટીસ આ બંને પ્રકારની ડાયાબીટીસના લક્ષણો થોડા સેમ જ હોય છે, એટલા માટે આપણે પહેલાં ટાઈપ ટુ પ્રકારની ડાયાબીટીસ વિશે જાણી લઈએ અને પછી છેલ્લે આના લક્ષણો જોઈએ. તો હવે વાત કરીએ ટાઈપ ટુ ડાયાબીટીસની. ગાઈસ, મોટા ભાગના લોકોને આ ટાઈપ ટુ પ્રકારની ડાયાબીટીસ હોય છે. ભારતમાં જેટલા પણ ડાયાબીટીસના દર્દીઓ છે એમાંથી નેવું ટકા લોકોને આ ટાઈપ ટુ પ્રકારની ડાયાબીટીસ છે. આ ટાઈપ ટુ પ્રકારની ડાયાબીટીસમાં શરીરમાં ઇન્સ્યુલિન તો બને છે પરંતુ ઓછું બને છે, અથવા જે ઇન્સ્યુલિન બને છે તે શરીરમાં સરખી રીતે કામ નથી કરી શકતું, એટલા માટે ઇન્સ્યુલિન પ્રતિરોધ થાય છે. એટલે કે ઇન્સ્યુલિન અને શરીરની કોશિકાઓ હંગત બરાબર સેટિંગ થતું નથી, પરિણામે સુગર આપણા શરીરની કોશિકાઓ સુધી નથી પહોંચી શકતી અને તે લોહીમાં જ જમા થયા કરે છે. અને લોહીમાં જે સુગર છે તે સુગરનો ઉપયોગ ન થવાથી લોહીમાં સુગરનું લેવલ વધી જાય છે અને પરિણામે ટાઈપ ટુ પ્રકારની ડાયાબીટીસ થાય છે. દોસ્તો, આ ટાઈપ ટુ પ્રકારની ડાયાબીટીસ થવા પાછળનું સૌથી મોટામાં મોટું કારણ છે અત્યારની લાઈફસ્ટાઈલ એટલે કે જીવનશૈલી. તમે રોજ શું ખો છો અને શું પીવો છો તેની અસર તમારા શરીરમાં જોવા મળતી હોય છે. અને તમે તો જાણો જ છો કે અત્યારના સમયમાં ખાવા પીવાનું કેટલું ખરાબ થઈ ગયું છે. પછી ટાઈપ ટુ ડાયાબીટીસ થવા પાછળનું બીજું મોટું કારણ એ છે કે વજન વધારે હોવો એટલે કે મોટાપો. આપણા ભારત દેશમાં ચાલીસ ટકા જેટલા એવા લોકો છે જે મોટાપાનો શિકાર છે. પછી ગાઈસ, ડાયાબીટીસ થવા પાછળનું ત્રીજું કારણ એ છે કે શારીરિક મહેનત ઓછી હોવી. અત્યારના સમયના લોકોને બેઠા બેઠા કામ કરવું સારું ગમે છે, મહેનતવાળું કામ એમને ગમતું નથી અને આ કારણથી પણ ડાયાબીટીસ થઈ શકે છે. ચોથું કારણ છે આનુવંશિક એટલે કે વારસાગત. જો તમારા ફેમિલીમાંથી કોઈને ડાયાબીટીસ થયેલી હોય તો પોસિબલ છે કે એ કારણથી પણ તમને ડાયાબીટીસ થઈ હોય અથવા થઈ શકે છે. પછી પાંચમું કારણ છે દવાઓની સાઈડ ઇફેક્ટ. અમુક દવાઓની સાઈડ ઇફેક્ટથી પણ ડાયાબીટીસ થઈ શકે છે. ગાઈસ, હવે વાત કરીએ ડાયાબીટીસના લક્ષણોની કે જ્યારે ડાયાબીટીસ થાય ત્યારે કેવા કેવા લક્ષણો જોવા મળી શકે. હું તમને ડાયાબીટીસના લક્ષણો બતાવું એની પહેલાં જો તમે હજી વિડીયોને લાઇક નથી કરી તો પહેલાં વિડીયોને લાઇક કરી નાખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ બંને કરવાનું બિલકુલ ફ્રી છે. તો દોસ્તો, ડાયાબીટીસનું પહેલું લક્ષણ છે વારંવાર પેશાબ આવવો. પછી બીજું લક્ષણ છે તરસ વધારે લાગવી. પછી ત્રીજું લક્ષણ છે ભૂખ વધારે લાગવી. પછી ચોથું લક્ષણ છે શરીરમાં કોઈ જગ્યાએ તમને વાગી હોય અને તે જલ્દી ના રૂઝાવવું. પછી પાંચમું લક્ષણ છે થાક વધારે લાગવો. પછી છઠ્ઠું લક્ષણ છે કોઈ કારણ વગર વજન ઓછો થવો. પછી ડાયાબીટીસનું સાતમું લક્ષણ છે આંખે બરાબર ચોખ્ખું ના દેખાવું, ધૂંધળું ધૂંધળું દેખાવું. પછી આઠમું લક્ષણ છે હાથ પગ સૂન થઈ ગયા હોય એવું લાગવું. પછી ડાયાબીટીસનું નવમું લક્ષણ છે બગલમાં અને ગળાની સાઈડમાં કાળી ચામડી થવી. પછી દસમું લક્ષણ છે તમારા ટોયલેટમાં મકોડા કે ચીડિયું રહેવી. ગાઈસ, આ બધા છે ડાયાબીટીસના લક્ષણો. જો તમારામાં આમાંથી કોઈ લક્ષણ જોવા મળે તો તમારે ટેન્શન નહીં લેવાનું કે મને ડાયાબીટીસ થઈ છે.
આ લક્ષણો બીજા કોઈ કારણથી પણ હોઈ શકે. અને જો તમારામાં આવા બધા લક્ષણો વધારે પડતા જોવા મળતા હોય તો તમારે ડૉક્ટર પાસે જઈને તમારા લોહીનો ટેસ્ટ કરાવવાનો અને એ લોહી પણ ત્યારે આપવાનું જ્યારે તમે આઠ કલાક સુધી કશું ખાધું પીધું નથી, ત્યારે એ લોહી આપવાનું વહેલા વહેલા, એ પણ ઓયથી લઈને. અને જો તમારા લોહીમાં સુગરનું લેવલ એકસો છવ્વીસ ઉપર આવે તો તમારે સમજી જવાનું કે તમને ડાયાબીટીસ છે. અને સોથી એકસો પચીસ સુધી હોય તો તમને ડાયાબીટીસ થઈ શકે છે ફ્યુચરમાં, તૈયારી છે, એક બે ત્રણ વર્ષની અંદર તમને ડાયાબીટીસ થશે. અને સુગરનું લેવલ સોથી નીચે હોય તો તમને ડાયાબીટીસ નથી કે તમને થવાની સંભાવના પણ નથી અત્યારે.